આજ તો આશુબેન ભર ખડકે છે ભાઈ, વાહ. પહેલીવાર મીની ટ્રેકટર આવ્યો અમે, પહેલી વાર. હેલો સ્વાગત છે નવા બ્લોગમાં. કેમ છો તમે બધા? મજા તો તો ફેમિલી, અત્યારે આવી ગયા છે ખેતરમાં. ખેતરમાં થઈ ગયું છે કામ શરૂ, કેમ કે છે ને આ બધી હાઠી વેવી ઓલા પર પકડવાની છે. તો ભરતભાઈ આવ્યા છે ટ્રેક્ટર લઈને, જો મિની ટ્રેક્ટર. બધા તો અમારી બે સોડિયું આવી ગયું છે, જો એક ઓલા પર કરે, મમ્મી છે પાછળ. તો ભાઈ હાઠી વેવવાની છે, એટલે છે કે અત્યારે અહીંથી વેવીને ઠેઠ ના લઈ જવી પડે. એટલે અત્યારે છે ને ટ્રેક્ટર લઈને આવ્યા ને તો આમાં ટ્રેક્ટરમાં ભરી ને ઠલવી દેવું, પછી ન્યા ન્યા ખડકી દેવાની બાજુમાં. એવો પ્લાન છે કંઈક. આજ તો આશુબેન ભર ખડકે છે ભાઈ, વાહ. હે
હા,
કેમ ઉજીને તાતી?
એ હલવાય ને તારે બધાને જય માતાજી, જય મા મંગલ ને ભડ ખડ ભર ખડકી થઈ. હા, ચડી ગયો તારે.
હે, હા ચડી ગયો.
હા હા,
વાહ, તો આપણે તો હેઠે લંબાવવાનું જ છે. મારા પપ્પા તો ભર ખડકવામાં એક્સપર્ટ છે. હું પપ્પા?
બાપા સીતારામ ને જય ભોળાનાથ ને જય માતાજી. ભાઈ ભર ખડકી.
એમાં કઈ નવીન વાત છે કોની બાપા?
હે વાહ.
ખેડૂને શું હોય?
હા, ખેડૂત નો ભર ખડકતા આવડે.
હાલો ભાઈ, હાટી વેવાની છે આપણે. માનસીબેન છે ને વેવી વેવીને મારા મમ્મીને અંબાવતા જાય છે, એટલે અહીંથી મારા મમ્મી ઉપર અંબાવતા જાય છે. વાહ, હે વાહ.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી. રવા તારમાં ભર ભરીએ.
હા, સવારમાં વહેલા વહેલા એટલે ભરાઈ જાય ને. અત્યારે હું પવન ઓછો હોય, નકર છે ને હમણાંથી પવન બહુ વધારે આવે છે. અમારે છે ને આજે હેતલબેન આવી ગયા છે સવાર સવારમાં કામ કરાવવા. અહીંથી પાથરો ઉપર પૂગશે પાછો? હે નહીં પૂગે તો ક્યાં ભરત કાકા ને ભાઈ
હું કઈ લગન હંબા આવતી તો અધર ભર વી કે તે હવે નથી પડે.
ભરત રહ્યો ને એટલે હવે ન ભાઈ, અત્યારે બધું અંબાવતા. હા બેન, તો
નહીં.
હાલો તો હવે લાગી જાય બધા, ફટાફટ એક ભર નાખ દઈ. વાહ વાહ વાહ. ઘણો ખરો ભર છે ને ખડકાઈ ગયો, પણ હવે લેવું પડશે ટ્રેક્ટર આવી ગયું, કેમ કે અહીંયા બધે હાઠી પૂરી થઈ ગઈ, એટલે અહીંયા લઈ લેજે, એટલે ઓરું પડે ને વેવામાં. જો આશુબેન તો પાણી પીવું નથી દેવું.
પાણી પીવો. મને મેચ રમતા થોડી આવડે. આઈ ભાઈ, નહીં એમ
અમે બધા હજી પાણી છે પીએ છીએ બેન,
તમે પી લીધું, આવે જાવ પાછા.
એટલે તમને ઉતાવળ થઈ ગઈ. પેલા આપી દીધું ને માથે પાણી, એટલે હા, એ તો ડ્રાઈવરો બધા રેડી થઈ ગયા હતા.
એટલે પાણી તો પેલા પીવું પડે ને મારે.
હા, આજ આવ્યા ને હમણાં ખબર પડશે.
ઓ
ખમો થાકી જવા.
ખબર શું પડે, મારી દીકરીઓ આવ્યું હાચું એવા
હે આઠી વેવા આવ્યા છે.
કામ તો કરવું પડે ને.
રજા છે બિચારીને.
હે નિહાળે રજા છે કે તે હારે આવ્યું ઈ મારા ભરતભાઈ ગામમાંથી. હાલો ભાઈ, લાગી જાય આઠી વેવા મળી, નકર પછી આ ટ્રેક્ટર વયું જાય તો આ બધું આમ વેવી નહીં ચડી લઈ જવું પડે, એટલે લાગી જાય બધા કામે.
ફેમિલી ભર ભરાઈ ગયો છે. વાહ વાહ,
પછી કરો ને
હા, આ ડ્રાઈવર ગાડી આખશે.
ને સંપલ લહરે બધી જાવ ને
મૂકી દે નાડો. ચાલો નીકળો નીકળો.
નીકળવું છે અહીંથી. હાલો
થાકી ગઈ ને
થાકી જાય ને ભર ભરી ભરી
ખડક. હવે એક ભર થાય.
હજી પાછા થોડા કરી નાખવાના.
હાલો ભાઈ, ભર બંધાઈ ગયો છે, ભર બંધાઈ ગયો છે ને હવે છે ને ભર વાળ પર ઠલવવાનું છે ને આ એટલી હાંઠી છે ને એને પાથરા કરવાના, એને ગોડા બાકી જ ગયેલા છે, તો આને પાથરા કરી નાખે અત્યારે ફટાફટ. ભર ઠલવીને તો ઘડીક વાર પાથરા કરવા મળી એટલે છે કે હાર હાર ભરાઈ જાય, નકર આ પાથરા કર્યા વગરનું તો કે હાંઠી ભરાય નહીં. ફસાઈ ગયું ટ્રેક્ટર. લ્યો લ્યો લ્યો, લારે ઉસી છે આખી, પડી ન રે. હા, અમારા ભાઈ છે ને ટ્રેક્ટર વાળતા, ઘડીક વાર તો મને એમ શું કે આમ લારી તો આખી આમ તરાઈ તરાઈ થવા મળી. ભાળો અહીંયા કેવું કરી નહીં, ટ્રેક્ટર વળી ગયું છે ને અહીં ઠલવી નાખવાનું છે હવે. કલસ તો આ હે દબે રેખો, પણ એટલે ઓલા આમ કેમ શરૂ નથી? કાર્ડ લેવાનું હે. પહેલીવાર મીની ટ્રેકટર આવ્યો અમે, પહેલી વાર. અત્યારે બધી હાકી લીધો ભાઈ ટ્રેક્ટર. આપણો કોઈ હાંક્યું નહોતું, મિની ટ્રેક્ટર પહેલી વાર હાંક્યું મેં, મજા આવી ગયા કરવાની.
સપલા તૂટી ગયા માં.
ચપ્પલ તૂટી ગયું,
કપા પૂરો ન થયો તો સપલા પૂરા છે.
તારે તો કીધું ને થાકી ગયા.
ચપ્પલ તૂટી ગયું છે તે કોઈ નવા નહીં લીધી.
આ પીરા બાપા લેવાય છે ને.
વાહ વાહ, કેમ બેન થાકી ગયા? હા, પેટ તો ખરી આમાં. હા, ઈ હા પાડે પાછી.
શું છે એને?
હાલો તો ભાઈ ફટાફટ લાગી દઈ, ભર ભરવા મળી.
આ સોડી કેમ માથે આવી?
રડીને જવા દેવાય. એ તો બહાર ખાવા આવે, કસરવા ભર કસરવા.
હે ભરકતર ભાવી.
તો
તો
ફેમિલી મેં એક પોરો ખાઈ લીધો ને જો છોડીને બહુ ઉતાવળ હતી જવાની, જો આવી હેઠી.
અહીં થોડી ભાઈ હાલે.
હાલો લાગી જાવ કામે.
હલો પાથરા આવજો.
હાલો આવે જા પાછા.
હાલો ભાઈ કામે લાગી ગઈ. હું સેલ્ફી ટીક ટીક ઉતારતો હતો, આમ જો અત્યારે પૂગી દેજો. અત્યારે છેલ્લો ભરે તો એ ભરાઈ ગયો છે. આશુબેન આવે છે નીચે.
કેમ પણ કેમ ખડકાણું ખડકાણું?
યા હો ભાઈ, વાહ વાહ, મસ્તીનું ખડકાણ હો ભાઈ. હાલો અહીંયા ઠલવવાનો છે.
તારી તારી બેને ખડકો તો તારી બેને ખડકો એમાં ઘટે.
હે
હા પણ આગા છે અહીંયા બી આવો.
તણ તણાઈ ગયું તણાઈ ગયું તણાઈ ગયું.
તણાઈ પણ અહીંયા બાપા આવે તો
એટલે તો તણ હવે એટલું બધું. હા જો હવે તણાણું રેડી. પર અહીંયા જ નાખવાનો છે. ઓલા વખતે ગોડે શું હોય અહીંયા તો પછી ભાઈ ખબડી ગયો હોય તો પાછા અહીંથી લઈને અમારે તો ખડકવાની ને એનું એ થાય, એની કરતાં બંધ દેવું સારું. ટ્રેક્ટર લેવાને એમાં અમારે છે ને ત્રણ દિવસનું કામ છે ને બપોર સુધી થઈ ગયું. આ બધું છે ને વેવીન હાથે વેવીન ઓલે પરથી ઠેઠની લાવવાનું ને ભાઈ એમાં બહુ થાકી જાય. દર વર્ષે વેવતા હતી હાથે, પણ આ વખતે ટ્રેક્ટર લઈ આવ્યા ભાડે એટલે ઉપાધિને એમાં ભરતભાઈ ડ્રાઈવર હતા એટલે હવે ટ્રેક્ટર તો મૂકવા જવાના. આ એક નાડું હતું એટલે આ નાડું નાખી દઈએ આમાં, પછી ઉપાધિને હવે આપણું કામ થઈ ગયું બધું કમ્પ્લીટ. હવે આ એટલી હાંટી છે એ તો હળવું હળવું અહીંયા નાખી દેવું. ને હવે છે ને આ એમનેમ જ પીડો રહેવા દેવાનો છે, ભર ખડકવાનો નથી, બસ આ એમનેમ જ પીડો રહે. પછી આમાંથી બનતરમાં જાય, ગાયને ભેંસને નીરવામાં જાય, બધા કામમાં ઉપયોગ થઈ જાય. ભૂખ લાગી ગઈ છે ને જમવા બેસી ગયા છે. અમારા બે છોડ્યું છે ને આજ ભાઈ બહુ કામ કર્યું બા. હે લાટ કામ કરી દીધું ભાઈ, વેલાર કામ થઈ ગયું આપણું.
લાટ કામ કર્યું
થોડી મોટી થઈ કામ ન કરે.
વાહ વાહ, ગામમાંથી આવ્યું. આ બેન હવે તો આવવાના નથી, રજાની તો પાકું જ છે.
ઈ તાણી આવે કા રગન દેવાય નો ભાઈ.
રજાની ન હોય કા છેતરી જાય ને કાકા. હે એને એમ કે મજા આવશે ભાઈ, અરે આવ્યું રજા હતી ને એટલે ભર ભરવાનું કયો. પુષ્પટો તો હું જોઈ પણ આજ છે ને પુષ્પ આવે છે તો આજ આવી જોઈ નાખવાનું થાય આપણે. અત્યારે છે ને મૂવી જોવા ગયું છે ને, જો સાય આવી ગયો છે ભાઈ. ટીવી થઈ ગયું છે અત્યારે બંધ.
થઈ જાય ને.
ચા બની ગયો, ચા પી લઈ. અત્યારે છે ને હું ગયો તો વાળ કપાવવા, પણ ગળદી બહુ બધી હતી ને તે સાંજે બહુ મોડું થઈ જાય એમ હતું, તો પાછો વહી આવ્યો ઘરે. ને અત્યારે વહી આવ્યો ધાબા પર. અત્યારે છે ને બધે જ્યાં હોય ને ખેતરમાં ને અંદર ખેતરમાં જ કામ કરતા છે, તમને બતાવું ઊભા રહો. બાકી અહીંયા ટ્રેક્ટર હાલે છે ને તો ઓલે પર જો બધા કામ કરે છે ખેતરમાં, અહીંયા કામ કરે છે. અહીંયા છે ને મારા નરસિંહભાઈની બધા છે ને હાંસી ઓલ્યું કરે છે. ને પાછા જો ત્યાં ટ્રેક્ટર હાલે છે. મારા એક દાદા છે ને જો ખેતરમાંથી હાલાવે છે, એક દાદા કપા ખેંચે છે અને ઓલે પર છે ને કોરવાન કરે. બાકી છે ને સારો ફરતે ખેતર છે ને અમારા શું કહેવાય ભાઈઓ ભાગે છે, એટલે અંદર કાકા દાદાના બધા ભાઈઓ જ રહી. અત્યારે જો બધા ખેતરમાં કામ કરતા હોય, કેમ કે છે ને અત્યારે ખેતર ખાલી કરીને જુવાર કરવાનું હોય. બાકી અત્યારે મજા આવે અહીંયા, બીજું કંઈ નહીં, ઘડીક બેહું અહીંયા. હવે ઘડીક વાર ધાબા પર બેવાની મજા આવી જાય, નીચે આવે ને તો પાછો ચા પીવા મળી ગયો. કેમ કે છે ને મહેમાન આવ્યા હતા જો અમારે નાના નાના નામ થા સબસ્ક્રાઈબર હે
તારા માહીની દીકરી છે તો.
મારા માહીની દીકરી, સમજાઈ ગયું સમજાઈ ગયું. તો અમારા છે ને નીચા કોરડાથી મહેમાન છે. ઘણી વાર બધા બેઠા ને અત્યારે છે ને બની ગયું છે જમવાનું. તો જમવામાં બનેલા છે આજ દાળ ભાત, આશુબેન લીંબુ કાપે છે. શાક એનું બનાવ્યું દૂધી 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 કા વડીનું શાક, યાર વડી પાડવી દો હે.
દૂધી દૂધી સિવાય હોય હું વડી ખૂટી ગઈ ભાઈ, વડી પાડવી જોઈએ હવે. ના માય નેવરા છે કે થોડીક વડી પાડી નાખવી.
કાંઈ નહીં, જો બધા બે ગયા છે જમવા. મેં તો જમી લીધું નથી, જો બધા જમે, બાકી આપણે તો જમી લીધું. અને બસ હવે લાગશે એડિટિંગ કરવાના. આશા છે કે આજનો બ્લોગ તમને ગમ્યો હશે. ગમ્યો હોય તો યાર લાઈક કમેન્ટ શેર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ પછી કાલે નવા બ્લોગમાં. જ્યાં સુધી બધાને જય માતાજી, બાય બાય.